ધોળકાના મીરકુવા વિસ્તારના સામાજિક આગેવાન અને પૂર્વ કાઉન્સિલર માજીદમીયાં મલેકના જન્મદિવસ નિમિત્તે મીરકુવા વિસ્તારના બાલવાડીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર ફિરોજ મંસૂરી, ધોળકા.
શમસુલ હક પઠાણ, મોહમ્મદ નૂર નસરુલ્લા ખાન, ધોરણ 2, ઇમરાન હક્કાની, આમેના ખાતુન સરફરાજુદ્દીન, હક્કાની આમેના ખાતુન. મલેક અલીજા ફાતેમા આરિફમિયા. મલેક અલીજા ફાતિમા આરિફ. મલેક હુમા ફાતમા ઇશ્તિયાક અહેમદ, મલેક હુમા ફાતમા ઇશ્તિયાક અહેમદ.